નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર મસરી ભાટુ, જાફરાબાદ. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. જાફરાબાદ તાલુકાના લોર ગામ અને આહિર સમાજનું ગૌરવ આહિર વિપુલભાઈ કલસરિયા પ્રથમ છ મહિનાની પોતાની આર્મી ટ્રેનિંગ પૂરી કરી છુટ્ટીમાં વતન આવવાની ખુશીમાં સમગ્ર લોર ગામ વીર જવાનને વધાવવા હાજરી આપી હતી. નાના એવા ગામમાં એક ધાર્મિક પ્રસંગ જેવો માહોલ અને લાગણી જોવા મળી હતી. વિપુલભાઈને ઘોડા પર બેસાડી આખા ગામમાં સામૈયું કરવામાં આવ્યું હતું અને ઘરે ઘરે વિપુલભાઈને બહેનોને દ્વારા વધામણા કરવામાં આવ્યા હતા. લોર ગામમાંથી વિપુલભાઈ પ્રથમ આર્મી મેન હોય સમગ્ર ગામની દેશ પ્રત્યેની અને આર્મી મેન પ્રત્યેની લાગણી જોવા મળી હતી. દરેકના આંખોમાં બંને પ્રકારના આંસુ જોવા મળ્યા હતા. આ તકે વિપુલભાઈના સગા સંબંધીઓ, મિત્ર સર્કલ, ગામના સરપંચશ્રી, આગેવાનો, વડીલો, યુવાનો, બાળકો અને માતાઓ અને બહેનો, ટૂંકમાં મહેમાનો સહિત આખું ગામ આ પ્રસંગમાં જોડાયું હતું. આહિર એકતા મંચ જાફરાબાદ તાલુકા ટીમ સહિત પ્રસંગમાં હાજરી આપી હતી. રિપોર્ટર મસરી ભાટુ, જાફરાબાદ, mahatez seven news.